vadodara શહેર અને ઉપરવાસમાં પડી રહેલા વરસાદને લઈ મ્યુનિસિપલ કમિશનરે પ્રતિક્રિયા આપી છે અને તમામ પ્રકારની તૈયારી અને નજર તંત્ર રાખી રહ્યું હોવાનું જણાવી હાલમાં ચિંતાજનક સ્થિતિ નથી તેમ જણાવ્યું હતું. vadodara શહેર અને ઉપરવાસમાં પડી રહેલા વરસાદને લઈ મ્યુનિસિપલ કમિશનરે પ્રતિક્રિયા આપી છે અને તમામ પ્રકારની તૈયારી અને નજર તંત્ર રાખી રહ્યું હોવાનું જણાવી હાલમાં ચિંતાજનક સ્થિતિ નથી તેમ જણાવ્યું હતું. હાલમાં વરસાદ પડી રહ્યો છે ત્યારે હાલોલ તરફથી આજવામાં આવતા પાણી પર પણ નજર રાખવામાં આવી રહી છે. હાલની સ્થિતિ જોતા અને વરસાદની કાસ અને વિશ્વામિત્રીની જે કામગીરી થઈ રહી છે તેને લઈને પાણીની કેપેસિટી વધી છે, ત્યારે અત્યારે કોઈ ચિંતાજનક સ્થિતિ નથી. સાથે તમામ પરિસ્થિતિને પહોંચી વળવા નજર રાખવામાં આવી રહી છે અને તંત્રની પણ સૂચના આપવામાં આવી છે.
આ વખતે જે કેચ the rain project અંતર્ગત જે તળાવને ઊંડો કરવાનું, પહોળો કરવાનું કામગીરી કરવામાં આવી છે, લગભગ અમને પ્રતાપપુરા, આજવા સિવાયનું પણ તમામ ખાસોને પણ પહોળો કરવાનું અને ઊંડો કરવાનું કામગીરી કર્યું છે. વિશ્વામિત્રીમાં પણ આ જ રીતે જે કામગીરી કરી છે, જેનાથી આપણે સાતસોથી ઉપર કેરિંગ કેપેસિટી લઈ ગયું છે. લગભગ અગિયારસોનું કેરિંગ કેપેસિટીનું વિડ્થ છે, જે અંતર્ગત અત્યારે જે પાણી આવી રહ્યા છે ઉપરવાસમાં જે વોટરશેડ એરિયાઝમાં, એ પાણી અત્યારે અમે હાલોલ અને આસોજ વિસ્તારમાં પણ અમે ટચમાં છે, ત્યારના ડિસ્ટ્રિક્ટ એડમિનિસ્ટ્રેશનના કન્સર્ન ડિપાર્ટમેન્ટ સાથે ટચમાં છે. હાલ આપ જોઈ શકો છો કે જે ઉપરવાસમાં જે પાણી પડી રહ્યા છે એ વોટરશેડમાંથી સીધો vadodaraમાં આવવાની છે અને vadodaraની માં આવે એટલે અમને પ્રતાપપુરામાં પહેલાં અમે ફિલ કરીએ છીએ અને પ્રતાપપુરાની ગેટ્સને પણ અત્યારે ખુલ્લું રાખવામાં આવ્યું છે, જેથી કરીને પાણી ત્રણથી ચાર કલાક પછી લગભગ ચારથી છ વાગ્યાની આજુબાજુ એ પાણી vadodaraથી નીકળી જશે. હાલ ચિંતાજનક સ્થિતિ નથી. સ્વાભાવિક છે, ઉપરવાસમાં પાણી હોય તો vadodaraવાસીઓની ચિંતા વધી જતા હોય છે, પણ અમે આ રીતનું અત્યારે પ્લાનિંગ કર્યું છે જેથી કરીને Ajwa is on holding capacity, જે રૂલ લેવલ અમે મેન્ટેન કરીએ છીએ. પણ જેટલું પણ પાણી ઉપરથી આવે છે અને અલગ અલગ ટ્રિબ્યુટરીઝમાંથી અત્યારે નીકળી રહ્યા છે અને જે ખાસો છે, ખાસની પણ અત્યારે સફાઈ જે પ્રી મોન્સૂનમાં કરી છે, આમાંથી પણ અત્યારે પાણી બહાર નીકળી રહ્યા છે. અને આજનું વાત કરીએ તો આજવામાં લગભગ નાઇન એમએમ થયું છે, પ્રતાપપુરામાં thirty three point five mm, રૂપાપુરામાં thirty seven point five, ગોપીપુરામાં forty nine point five, ગોતાલમાં fourteen, તાજપુરામાં forty seven point five, હાલોલમાં seven point five અને આસોજમાં થર્ટી પોઈન્ટ ફાઇવ આટલું રેનફોલ થયું છે. એટલે average is thirty two mm અને મહીસાગરનો જે ફ્લો છે એ ટ્વેન્ટી થ્રી પોઈન્ટ ફાઇવમાં ફાઇવમાં અમે લોકેટ કર્યા છે. vadodara સિટીની વાત કરીએ તો લગભગ સાઉથ ઝોનની અંદર વધારે ઇશ્યુઝ નથી, ઈસ્ટ ઝોનમાં બે એમએમનું છે અને દાંડિયા બજાર અને નોર્થ ઝોનમાં એક એક એમએમ નોટ કર્યું છે. એટલે એવરેજ રેનફોલ સિટીમાં ચિંતાજનક નથી, પણ જે ઉપરવાસમાંથી પાણી આવી રહ્યા છે એમાં અત્યારે અલગ અલગ ટ્રિબ્યુટરીઝમાંથી પાણી નીકળી જશે. એટલે અમે આ ફ્લડ મેનેજમેન્ટ પ્લાન પ્રમાણે અત્યારે ચાલી રહ્યા છે.
સર, ગયા વર્ષે પણ ઓગસ્ટનું જે લાસ્ટ વીક હતું એ vadodaraવાસીઓ માટે લાસ્ટ વીક ચાલી રહ્યું છે અને અત્યારે પણ રેડ ઝોનમાં છે vadodara. ખૂબ વરસાદ પડે અને ઉપરવાસમાં પણ વરસાદ થાય તો પરિસ્થિતિ બગડે છે, બગડી શકે છે. તો એવામાં કઈ કેવી રીતનું આયોજન છે?
અમે લાસ્ટ ટાઈમનું જે two hundred and sixteen vulnerable points છે, એ વનરેબલ પોઈન્ટ્સ ઉપર કાળજી રાખી રહ્યા છે. જે જે જગ્યામાં ડીવોટરિંગ પમ્પ્સની જરૂરિયાત છે એ પણ એક્ટિવેટ કરી દીધી છે. મૂવેબલ પમ્પ્સને પણ અમે એક્ટિવ કરીને રાખ્યા છે. અને જે બેઝિકલી જે પાણી ગયા વર્ષનું ઇશ્યુ હતું કે આજવામાંથી પણ પાણી આવેલું, સિટીમાં પાણી હતું અને ઉપરવાસનું પાણી પણ આવી ગયું હતું, અને કેરિંગ કેપેસિટી આ વખતે almost close to one point five to two ટાઈમ્સની આજુબાજુ થઈ ગયું છે, એટલે પાણી નીકળી જવાનું છે. સૂર્યા નદીમાં પણ અત્યારે જઈ રહ્યા છે, દેનાનું પણ જઈ રહ્યા છે, એટલે we are controlling the flow. Basically overflow થઈને સિટીમાં ના આવે એના માટે તમામ પગલાઓ લઈને અત્યારે કામગીરી કરી રહ્યા છે. આશા રાખીએ કે આ વખતે આવું ઇશ્યુઝ ના થાય, એના માટે કોર્પોરેશન તરફથી પણ તમામ પ્રક્રિયા અમે હાથ ધરવામાં આવી રહી છે.